તારીખ આઠ બે બે હજાર અઢારના રોજ મહંત સ્વામી મહારાજ મેલબર્નમાં બિરાજમાન હતા. સવારે પૂજા બાદ હાર તોરા વિધિ અનિલદેવ સ્વામી અને મધુર કીર્તન સ્વામી હાર પહેરાવવા આવ્યા ત્યારે સ્વામી હસીને કહે, હાર એ માર છે. સાંજે સભામાં સહનશીલતા વિષયક આશીર્વાદ આપ્યા. ત્યારબાદ જ્ઞાનેશ્વર સ્વામીના હાથે હાર પહેરતા હસીને કહે, આ પણ સહન કરવાનું.